ભાવનગરમાં રાજકીય અને ઔદ્યોગિક વર્તુળોમાં ગરમાવો લાવનાર એક મોટા સમાચાર સામે આવ્યા છે. ભાવનગર મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને એક જાણીતા ઉદ્યોગપતિ સામે ભ્રષ્ટાચારના આક્ષેપો કરતી એક પત્રિકા વાયરલ થતા ખળભળાટ મચી ગયો છે. નમસ્કાર દર્શક મિત્રો, BE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરમાં છેલ્લા થોડા સમયથી એક 6 પાનાની પત્રિકા સોશિયલ મીડિયા અને અન્ય માધ્યમો દ્વારા ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ પત્રિકામાં મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુ રાબડિયા અને એક સ્થાનિક ઉદ્યોગપતિ સામે ગંભીર ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવ્યા છે. મુખ્ય આક્ષેપોમાં બોતળાવ ડૂબની જમીનમાં ગેરકાયદેસર રીતે માટી પુરાણ કરીને જમીન કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનો છે. આ પત્રિકા વાયરલ થતાં જ રાજકીય વર્તુળોમાં ભારે ચર્ચાઓ શરૂ થઈ ગઈ હતી. જોકે હવે આ મામલે નવો વળાંક આવ્યો છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયાએ આ વાયરલ પત્રિકા અને તેમાં કરાયેલા આક્ષેપોને ખોટા ગણાવીને નીલમબાગ પોલીસ મથકમાં વિધિવત ફરિયાદ નોંધાવી છે. પોલીસે આ ફરિયાદને ગંભીરતાથી લીધી છે અને સમગ્ર મામલાની તપાસ ભાવનગરની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને સોંપવામાં આવી છે. એલસીબીની ટીમ હવે આ પત્રિકા કોણે બનાવી, ક્યાંથી વાયરલ થઈ અને તેમાં કરાયેલા આક્ષેપો પાછળનો હેતુ શું છે તે દિશામાં તપાસ કરશે. આ ઘટનાથી ભાવનગરના રાજકારણમાં ભારે ઉત્તેજના વ્યાપી છે અને હવે જોવું એ રહ્યું કે પોલીસ તપાસમાં શું તથ્યો બહાર આવે છે.
રાજુભાઈ, વાત કરીએ તો જે પ્રકારે એક પત્રિકા વાયરલ થઈ હતી અને તમારા દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવી, શું કહેશો?
ભાવનગર મહાનગરપાલિકામાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકેની હું અત્યારે જવાબદારી નિભાવી રહ્યો છું, ત્યારે ભાવનગર બોરતળાવને મેં નુકસાન પહોંચાડ્યું છે અને 150 કરોડનો ભ્રષ્ટાચાર કર્યો એવા આક્ષેપ સાથે કાળુભાઈ વી સોલંકી નામના વ્યક્તિએ મારા વિરુદ્ધમાં પત્રિકા વાયરલ કરી છે, જેના કારણે મારી રાજકીય અને સામાજિક છબી ખરડવાનો પ્રયાસ કર્યો છે. મારી રાજકીય અને સામાજિક છબી ન ખરડાય અથવા જે પણ સત્ય છે, હું પણ આમાં ક્યાંય સંડોવણેલો હોઉં અથવા મારા ઉપર આક્ષેપ થયેલો છે એ બેબુનિયાદ છે, એના માટે થઈને મેં પોલીસમાં ફરિયાદ કરી છે. પોલીસ સત્ય બહાર લાવશે. પોલીસને તપાસ એક નિષ્પક્ષ રીતે તપાસ કરી અને લોકોની સામે જે પણ ઘટના છે એ સત્ય પુરવાર થાય એના માટેના પ્રયાસો સાથે પોલીસ ફરિયાદ મેં કરવામાં આવી છે. કાળુભાઈ નામના વ્યક્તિને હું ઓળખતો નથી, મારા વ્યક્તિગત કોઈની સાથે કોઈ અનબનાવ નથી અને આ એક મારી જે કામ કરવાની પદ્ધતિ છે, ભાવનગરની અંદર હું જે રીતે કામ કરી રહ્યો છું, ભાવનગરના વિકાસ માટે અને ભાવનગરને મેગા સિટી તરફ લઈ જવા માટેના જે મારા પ્રયાસો છે એને બ્રેક મારવા માટેના કોઈ પ્રયાસો કર્યા છે અને રાજકીય રીતે મને, સામાજિક રીતે મને નુકસાન પહોંચાડવા માટેના આવા પ્રયાસો છે, જેના કારણે મેં પોલીસમાં ફરિયાદ કરી છે.
આવું.
કોઈ વ્યક્તિ છે એવું તમારા ધ્યાનમાં?
એ પોલીસના તપાસનો વિષય છે. પોલીસના તપાસ પછી સત્ય બહાર આવશે. કોઈ હશે તો પણ આવશે, નહીં હોય તો પણ પોલીસ તપાસ કરીને કહેશે આપણને.
આ સમગ્ર ઘટના આપને કઈ રીતે?
આ સમગ્ર ઘટનાની અંદર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકેની ઉલ્લેખ કરીને મૂકવામાં આવ્યો છે. મારી મીઠી નજર હેઠે આવું થઈ રહ્યું છે. મેં ક્યારેય પણ બોરતળાવ માટે થઈને કોઈ પણ સૂચના અધિકારીઓને આપી હોય અથવા કોઈ પણ વાત મૂકી હોય અથવા કોઈ લેટર લખ્યો હોય તો એવું પણ કોઈ સામે લાવે. મેં ક્યારેય, મેં તો નહીં પણ ભાવનગરના કોઈ નગરજનો પણ બોરતળાવના વિશે નુકસાન પહોંચાડવા માટેનો કોઈ પ્રયાસ ન કરે. ત્યારે હું તો જવાબદાર વ્યક્તિ તરીકે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે જ્યારે કામ કરી રહ્યો હોય તો સ્વાભાવિક છે કે હું બોરતળાવને નુકસાન પહોંચાડવા માટેનો કોઈ ઈરાદો મારો હોય પણ ન શકે, પ્રયાસ પણ ન હોઈ શકે. અને આ બાબતે અમે જનરલ બોર્ડમાં પણ શાસક પક્ષના પ્રતિનિધિ તરીકે પણ અમે વાતને મૂકી છે કે બોરતળાવની અંદર જે પણ દબાણો હોય એ તાત્કાલિક ધોરણે દૂર કરે અને કોઈને પણ સાવરવામાં નહીં આવે. આના માટેના અમે જનરલ બોર્ડમાં પણ અમે ત્યાં વાત મૂકી છે, મેયરશ્રીના અધ્યક્ષસ્થાને ફ્લોર ઉપર પણ વાત મૂકી છે. તો નુકસાન પહોંચાડવાની ઘટના ખૂબ દૂર રહી, પરંતુ રાજકીય અને સામાજિક રીતે મને બદનામ કરવા માટેના આ પ્રયાસો છે.
તો આ હતા ભાવનગરમાં વાયરલ થયેલ પત્રિકા અને ત્યારબાદ થયેલ ફરિયાદ અંગેના સમાચાર. આ વિવાદ અંગેની વધુ અપડેટ માટે જોતા રહો BE news. નમસ્કાર.